જિલ્લા ચૂંટણી અધિકારી ડોક્ટર સૌરભ પારગી અને પોલીસ કમિશનર અનુપમ સિંહ કરવા અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું સરત ચોવીસ લોકસભા સંસદીય બેઠક બિનહરીફ થઈ છે ત્યારે સુરત ચોવીસ બેઠકમાં આવતા સાત વિધાનસભા મત વિસ્તારો સિવાય નવસારી અને બારડોલી સંસદીય બેઠકોમાં સમાવિષ્ટ એકસો છપ્પન માંગરોળ એકસો સત્તાવન માંડવી એકસો અઠ્ઠાવન કામરેજ એકસો ત્રેસઠ 164 એકસો ચોસઠ ઉધના એકસો મજુરા એકસો અડસઠ ચોર્યાસી એકસો ઓગણ અને એકસો સિત્તેર મહુવામાં તારીખ સાતમી મેના રોજ ચૂંટણી યોજનાર છે જેના ભાગરૂપે આજરોજ જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર ડોક્ટર સૌરભ પારઘી અને શહેર પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગો લોતે પચીસ નવસારી લોકસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ ભટારની એસએમસી પ્રાથમિક શાળા નંબર પંદર બાવન ખટોદરાની એસએમસી આંગણવાડી નંબર ચોપન છપ્પન બમરોળીની શારદા વિદ્યાલય તથા પાંડેસરા ગામની સુમન હાઈસ્કૂલ નંબર પંદર ઉધનાની સમિતિ કેરલા ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ લીંબાયતની ન્યૂ મોડેલ સ્કૂલ લીંબાયતની એમ પી લીલીયાવાલા વિદ્યાભવન ડિંડોળીની સનરાઈઝ વિદ્યાલય અને માતૃભૂમિ વિદ્યાલય સ્થિત મતદાન સેન્ટરોની મુલાકાત લઈ ચૂંટણીલક્ષી તૈયારીઓની સમીક્ષા કરીને જે તે વિધાનસભાના ચૂંટણી અધિકારીઓ મદદની ચૂંટણી અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા